રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? હું છું jitesh sakhreliya, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું નવા વિડીયોમાં. આપણે આજે જવાનું છે ડુંગળીનું વાવેતર કરવા અને ટ્રેક્ટર આપણે બદલાઈ નાખ્યું છે, એટલે એ ટ્રેક્ટરના વિડીયો આમાં હું ટૂંકમાં મૂકવાની કોશિશ કરતો પણ મુકાતા નહીં. ટૂંકમાં મૂકવાની કોશિશ તો કરતો પણ કોઈ કારણોસર ન મુકાતા. અમારી બીજી ચેનલ છે એમાં તો મેં મૂક્યા જ છે, જે આપણે ટ્રેક્ટર બદલાવ્યું ને એમાં મૂક્યા હતા. ટૂંકમાં ન કોઈએ જોયા હોય અને આમાં આપણા જૂના વ્યૂઅર હોય બરાબર, તો ટ્રેક્ટરના લીધું તે નો વિડીયો જોયા હોય તો હું આ આમાં છે ને મેન્શન કરી દઉં છું. મારી બીજી ચેનલ છે ને એને ટૂંકમાં બરાબર એ જ્યાં બ્લુ અક્ષર દેખાય ને એની ઉપર અડશો એટલે સીધા ટૂંકમાં એ ચેનલમાંથી તમે વયા જાઓ. એટલે એમાં હું મૂકતો જ, પણ આમાં હવે ટૂંકમાં હવે છે ને થોડુંક મહેનત થઈ પણ પાછા હવે આપણે વિડીયો રેગ્યુલર આવવા માંડશે. એમ જવું છે ડુંગળીનું બી વાવવા, એટલે ડુંગળીના બીમાં જ આપણે નાના આઠ નંબર આઠ નંબર છે ને શક્કર ચડાવી દીધા છે. આ કાલે જ ચડાવ્યા, નકર તો અમે ખાતર ભેગું મિક્સ કરીને વાવતા અત્યાર સુધી, પણ કીધું આ એક ટ્રાય કરી લઈ. એટલે ઓગણીસ શક્કર આપણે ચડાવ્યા છે. જો ઓલી બાજુ દસ છે, આ બાજુ નવ છે, એટલે ડાયરેક્ટ બી હવે સીધું વાવવાનું ગણિત કરી છે ને બી હવે કાંઈ જાજુ વાવવાનું રહ્યું નથી, બે આજનો દીનું જ છે. હવે બે ત્રણ ઘેરા છે એટલે આજ પૂરું થઈ જાય. પછી કંઈક આવે નવા તો એક વાત અલગ છે, આવે હોતે આમ જ ચાલુમાં નક્કી ન હોય. બાકી દતાર આપણે હે જૂનો જૂનો જે આપણે લસણનો હતો એ જ, અને આ આપણે પોર લીધો હતો એ ટૂંકમાં આ અગિયાર દાતાનો છે અને ચાર પાટલીનો, ઘઉં ધાણા ને એનો. આમાં આપણે બધું વાવેતર કરી શકતા હોય. તો મિત્રો આપણે વાવેતર ડુંગળીનું ચાલુ છે અને વાવેતર તમને બતાવું ને તો એની પહેલાં તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેવા વિનંતી છે. તો આપણે વાવેતર કરી અત્યારે વિઠ્ઠલભાઈનું વિઠ્ઠલભાઈનું વાવેતર ચાલુ થઈ ગયું, વીઘા ઉપર વવાઈ ગયું છે. વિઠ્ઠલભાઈ કેમ થાય વાવેતર?
હા, તો હાઈ ક્લાસ, હાઈ ક્લાસ સોલિડ.
હે તો
ક્યાંય ગમે એમ દાણો બાણો કાંઈ વાતાવરણ છે, વાતા વાતાવરણ બહાર ક્લીન આમ દોરી મારી દીધી.
હા, કોઈ વસ્તુ દેખાતી નથી. અને ઓગણીસ લીટર વાતર કેમ થાય?
વાતર બહુ રેડી.
રેડી ને? પછી વાવેતર આગળ તમે બતાવું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરજો. તો આ રીતનું કંઈક વાવેતર થાય છે, આ બાજુથી મૂક્યું છે, વીઘા ઉપર વવાઈ ગયો અને ભરતભાઈ ટ્રેક્ટર રાખે છે. શું કે ભરતભાઈ,
રામ રામ બધાને. બીજું શું આપણે કઈ સારું જ હોય ને.
સારું છે ને? તો વાંધો નહીં. કેવીક મજા આવે
બહુ મજા આવે ગારામાં.
ગારામાં એમ? ગારામાં કે બહુ મજા આવે જો છે ને. તો કાંઈક આવી રીતનું વાવેતર થાય છે, જાય એટલું જાય છે.
થોડીક ભેજવાળી જમીન છે પણ તોય છતાંય વાંધો નથી આવતો, પારા પણ કમ્પ્લીટ થઈ જાય છે. જો તમે જોઈ શકો છો, પારા પણ મસ્ત થઈ જાય, અણી શર્ટ પારો એકદમ. આપણે જે ઓલા ટ્રેક્ટરમાં પ્રોબ્લેમ હતો ને એવો આમાં નથી. હાઇડ્રોલિક એક ધારી બાંધેલી હાલે છે મસ્ત મસ્ત, એમાં કાંઈ ઘટે નહીં તમારે. એક ધારી બાંધ્યો ને એટલે કમ્પ્લીટ એક ધારી જ હાલ્યા. વાવેતર હજી આપણે અહીંયા ચાલુ જ છે. હવે રહ્યું છે વીઘા હવા વીઘાનું રહ્યું છે ને આ વાવેતર હતું પાંચ વીઘાનું. અહીંયા પતે ને એટલે આપણે જવાનું છે અમારા બાજુના ગામમાં બોયડી સમઢિયારા, ત્યાં ત્રણ વીઘાનું છે. એટલે આજ વાવેતર પૂરું થઈ જશે. આજ વાવેતરનો છેલ્લો દિવસ, એટલે વાવેતર પછી નીકળશે કદાચ પારવા પારવા પછી તો રહીએ. હવે જે વાવેતર હતા એ બધા પૂરા થઈ ગયા. એટલે ટોટલ આપણે એકસો ને ત્રીસ ચાલીસ વીઘાની ડુંગળીનું વાવેતર આપણે કર્યું. એમાં હાંક્યું આપણે છ દિવસ, છ કે સાત દિવસ, છ સાત દિવસમાં આપણે ટોટલ એટલું થયું, એકસો ને ચાલીસ વીઘાનું વાવેતર ટૂંકમાં થયું. પણ વાવેતર આપણે છે ને પહેલાં આપણે ખાતર ભેગું મિક્સ કરીને વાવતા, અને અત્યારે હવે આજથી ચાલુ કર્યું અમે આ ડાયરેક્ટ બી વાવવાનું. પણ બી વાવવાનું છે ને ખાતર ભેગું ભેળવવા કરતાં આમાં મજા આવી આપણને, બહુ મજા આવી એમ. એટલે આમાં છે ને ટૂંકમાં બી અમે ઊંડાઈ કેટલું વાવી કે આટલું અડધો ઇંચ માથે ખાલી માટી વરે ને એટલું જ ઊંડાઈ વાવવાની, બાકી બહુ ઊંડું નહીં વાવવાનું. પણ એમ ક્યાંય બી નથી દેખાતું, એમ જમીન ભીની છે છતાંય ક્યાંય બી દેખાતું નથી ટૂંકમાં. એટલે કદાચ ઇંચ એક આટલું બી ઊંડું હોય ને ઇંચ એક, તો બી તો ઉગી જ જાય, પણ પાવું પડે, પિયત આપી જાય ને એટલે ઉગી જાય. બાકી છે ને જો મસ્તીનું વાવેતર ચાલુ છે એક ધારું. જા દે જા દે જા દે જા દે જા દે, આ જવા દેવું જ વહી જાય, હે જવા દેવું જ વહી જાય, જવા દેવું જ વહી જાય એમ કહું. હા જવા દે. આવી ખૂણા ખાસકાવાળી જગ્યા હોય ને એમાં થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે
અહીંથી લઈ લો, પણ સામે જેમ આવજો.
હા તો એમ કરે, હા એ એમ ના કરે, આમ જવા દે.
જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે થોડું. બસ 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 બસ. જ્યાં અહીંયા વાવેતર આપણે ચાલુ હતું ને પાંચ વીઘાનું, એ વાવેતર પૂરું થઈ ગયું છે. અને આ આગલી શેઠા મોસમમાં અહીંયા ધોરિયાવાળી નથી લીધી. શું કરવાને કે મોહક આંબાડીને પછી સાટી દેવો ને વિઠ્ઠલભાઈ, સાટી દેજો, ભૂલતા નહીં.
હા
અને આ જે થાંભલામાં ખાસા ખુશીમાં જો નિરાતે હરખું વ્યવસ્થિત રાખીને અને ક્યાંય રહેવા નથી દીધું, ટૂંકમાં બધું વાવી દીધું આગળ પાછળ આગળ પાછળ કરી કરીને.
હા,
અને એમાં થોડું ઘણું સાટવાનું થાય ને એ સાટી દેજો.
સાચું.
અને પસાટ વવાઈ ગઈ બે વાતર, બરાબર. એમાં થોડું ઘણું સાટવાનું છે, ખૂણે ખાસ કે સયા કે સાટવાનું એ સાટી દેજો. અને આ જે આડું વાતર એક ત્રાહનું રહ્યું એ પણ સાટી દેજો. કેમ વાવેતર કેમ થયું?
વાવેતર સારું થયું, હાઈ ક્લાસ.
એક થેલી ખાતર ગયું અને બી કેટલું ગયું?
હા, બીલું આપણે છ સાત કિલો.
સાત કિલોમાંથી પાંચસો ગ્રામ વધ્યું, એટલે સાડા છ કિલો ગયું ને, સાડા છ કિલો ગયું.
હા, એટલું સાડા સાડા છ
સાત કિલો ટોટલ આપણે લઈ આવ્યા તેમાં સાડા છ કિલો ગયું અને પાંચસો ગ્રામ વધ્યું ટૂંકમાં.
અડધો કિલો વહી
એટલે એમ માનો ને કે પાંચ વીઘા જમીન ને સાડા છ કિલો બી ગયું.
હમ
એટલે હજી આ સાતે સાત કિલો પુરાણ થઈ જ જાય.
હા
એનું કારણ છે કે હજી અહીંયા બે વાતર સાટીએ આડા અને થાંભલા પાંચ ખૂણા ખાસકા બધા સાટીએ, એક વાતર આ ત્રાહું સાટીએ, એટલે સાતે સાત કિલો કમ્પ્લીટ થઈ જ જાય.
હા, થાંભલા પાંચ
એટલે દોઢ કિલાની અંદર તેરસો સાડી તેરસો ગ્રામ જેવું બી બિયારણ ગયું. અને કાયદેસર ચોમાસે આપણે વિઠ્ઠલભાઈ દોઢ કિલો વાવી છીએ, તેરસો ચૌદસો ગ્રામ તો બધાય વાવે જ છે.
એટલું વાવવું જ પડે ઉત્પાદન.
અને એટલું વાવવું જ પડે, કારણ કે એમાં ચોમાસું ડુંગળીમાં હે ને, ભલે આપણે શિયાળે ઉનાળે એ વાવતા હોય તો એક કિલો ને પચાસ ગ્રામ કે સો ગ્રામ હાલે, પણ આમાં તો ન હાલે.
હાલે, આમાં ન હાલે.
આમાં એનું કારણ છે કે થોડુંક ઘાટું વાવવું જ પડે. ચોમાસામાં એવો વરસાદ જેવું એલાડું થયું હોય તો કોક બરે, કોક સો આમ તેમ નીંદવામાં આપણે ખડની દવા છાંટી તેમાંય કોક છોડવા બરે.
હા, બરે બચકી જાય.
એટલે સેજ ઘાટું જ વાવેતર હોય ને તો સારું રહે એમ. તો વાવેતર સારું થઈ ગયું ને તમારે ફર્સ્ટ ક્લાસ.
હા
આપણે ઓર મૂક્યો તો એનો એ પછી કાંઈ ફેરફાર કર્યો નથી.
હા, નથી.
ખાતર ઓછું જાતું જ કીધું પછી કે આમાં હતી મગફળી હતી. હવે તમને કાયદેસરની જે વાત કરું, મગફળી કેટલી વાર વાવી વિઠ્ઠલભાઈ તમે?
મગ બે વખત.
બે વખત વાવી.
હા,
તો બે બે વખત ન ઉગી, તો એ શું કારણથી ન ઉગી?
ન ઉગી. કેમ ખબર? પહેલી વાર વાવીને એમાં વાવી, રોહિણમાં વાવી એટલે વાયરું ગયું એટલે તડકાને દાણા બફાઈ ગયા બધા.
હા, એટલે વાવણી ટૂંકમાં થઈ ત્યારે વાવી તમે?
વાવડી પેલી રોહિણને થયો ને વરસાદ, તે વાવ્યો. પછી મગસરમાં પવન વરસાદ આવ્યો જ નહીં ને આ પંદર દસ દીકા બાર દી કાઢી નાખ્યા બધા.
હા હા, એટલે
એટલે બધા દાણા ઉગતા હતા ને બધા પચકી ગયા.
તમે વાવી તો એ વાવણી કેવી થઈ હતી?
તો એ લોઠી પાણી લઈ ગયા હતા.
પાણી એટલે આમ તૈરે કેટલું બેઠું હતું?
તો એ એટલે એટલે હતું.
છ છ સાત સાત આંગર હતું ને,
હા, પણ હું છે હવા જેવી પડી ને તડકો ને ગરમી અને ગરમી અને એટલે ધડો બરોબર ભીનો નહોતો.
માથેથી પવન વાયો અને ઉપરથી તડકો અને નીચેથી ગરમી, એટલે એ દાણા ટૂંકમાં બફાઈ ગયા. પછી તમે શું કર્યું?
પછી પાછું એની દાંતામાં વાવ્યું ને એટલે ઓલા દાણા જે શેપી લોકો વાળા હળી ગયા હતા ને બધા, એ પાછા એ એની માથે જ પડ્યા ને એટલે એને બગાડ્યા, ઓને બગાડ એ વધારે એમ થયું.
હા હા, ઓને ઓને બગાડ્યા એટલે એમ ટૂંકમાં.
નકર આજ વાવીને આજ કેમ તમે વાવી નીકળ્યા, કાલ વરસાદ થઈ ગયો એટલે એને જ કાંઈ જરૂર નહોતી.
હા બરોબર.
અને આવું જમીન હતી, હતી આવું જ થઈ આપણે વરસાદ થયો તો આવી રીતે જ વાવ્યું હતું ગા હતું ને તોય પણ હું
હા એ તો હા, એટલે બે વાર જો આમાં મિત્રો તમે હવે સમજો, આમાં ખેડૂત બિસાડા કરે હું બે વાર મગફળીના દાણા કેટલા કેટલા તમે વાવ્યા હતા?
હા એ પહેલી વાર સાડા આઠ મણ વાવ્યું, બીજી વાર સાત મણ.
બે વાર વાવ્યા તમે સમજો, એક વાર સાડા આઠ મણ વાવ્યા, બીજી વાર સાત મણ વાવ્યા, આઠ ને સાત પંદર, પંદર ને આમ તો હોલ મણ જેવું થઈ ગયું બરોબર.
હા હા
હવે હોલ હોલ મણ દાણા આવે, હોલ મણના તમે પૈસા તો ગણો.
અને
આમાં ખેડૂત બિસાડા શું કામે તમે વિચાર કરો. અને છતાંય જો હવે અટાણે તો હું કહું આ ડુંગળી વવાય છે બરોબર, આમાંય ભાવતાલ જો હારા આવે, આપણે એવી ભગવાનને પ્રાર્થના કરી કે ભાવતાલ હારા દઈએ અને ખેડૂતને પાંચ પૈસા બસે આમાં બરોબર.
વાવ્યું તો તો
બાકી જ નકર આ વસ્તુ તમે સમજી લો, બકરા ખાય તો આ બકરા હોતે ખાય, ડુંગળી તો એવું હોય બકરા હોતે ખાતા હોય બરોબર.
બકરા એવું હા બકરા ખાય.
જો સારું આમાં કંઈક ઉત્પાદન આવે, લણવાના હું હવે બકરાને જ ખવડાવવાનું થાય, એટલે આવું થાય ક્યારેક ક્યારેક ક્યારેક.
ભાવતાલ હોય તો આપણે મળવાનું થાય, નકર લણવાનું ન થાય. હવે તો તો લણવાનું ન થાય. હમ
અને વાવણી ફગીને એટલે આખું વરસ ખેડૂતનું ફગી જાય.
પગી ગયો.
એટલે ભલે આમાં કોઈ આપણે એવું નથી કહેતા કે વાવવાવાળાનો વાંક, હું નહોતો મગફળી વાવવામાં, બીજા ભાઈ હતા, હા એમાં વાવવાવાળાનો વાંક નથી, પણ ટૂંકમાં શું છે દાણા બફાઈ ગયા એમાં કોઈ શું કરે, વાયરું ગયું.
ગમે ગમે હોય તો એ કોઈને વાંક જ વાયરું ગયો
એટલે મૃક્ષવાળા આપણે રોણની વાવણી હતી, વાવણી સારી હતી, લોઠી વાવણી હતી.
રોહિણીમાં વાવી.
અમારા ગામમાં આ સીમે થઈ ગઈ હતી વાવણી, અમારે આમાં જે આપણી વાડી રહી ત્યાં તો નહોતી થઈ, એટલે આ લોકોએ વાવ્યું હતું અહીંયા તો આવું થયું લ્યો. હવે બે વાર મગફળી દાણા ફેલ ગયા અને ત્રીજી વાર ડુંગળીને વાવેતર કર્યું. હવે <laughs> તમે બધા હોતે એવી પ્રાર્થના કરજો કે આ ખેડૂતને કાંઈક પાંચ પૈસા મળે, ભલે નાના માણસ છે, બહુ એવા કોઈ એવી માણસોય નથી બરોબર, આપણી કોઈડે જાત મહેનત જિંદાબાદ છે, ભેગું વાવવાય રાખે છે, એવું છે બધું.
હા.
જો આપણે અત્યારે આવી ગયા શૈલેષભાઈ વઘાસિયાને ત્યાં બોરડી સમઢિયારા, અમારા બાજુના ગામનું જ થાય. કેમ ભાઈ સારું હે ને?
સારું. હા,
શું હાલે?
બસ આજે ડુંગળી વાવેતર કરીને વાવવા દેવું.
ડુંગળીનું વાવેતર કરવાનું, ડુંગળીનું બી છે છૂટક, ઘર ઘરાવ જ છે ને?
હા, પંચ પંચગંગા મંજી સાવલિયા, મંજી પોપટ સાવલિયા.
કેની પાસે લીધું? મનજીભાઈ પોપટભાઈ સાવલિયા ભાઈ લગાડતા હતા પાછળ.
તો મંજી પોપટ સાવલિયા.
તો આ રીતનું કંઈક બિયારણ છે, ખાતર છે ડીએપી, આ રીતનું ડીએપી ખાતર ભરી દીધી, એક ઠેલી નાખ્યું છે. ભાઈ કે ત્રણ વીઘામાં બે ઠેલી નાખવું છે, પણ ન નખાય, અત્યારે થોડુંક ગરમ જણવે, એની હિસાબે મેં કીધું કાંઈ વાંધો નહીં, એક ઠેલી જેટલું નાખીને પછી કદાચ માથે થોડું ઘણું જાય તો જવાની કોશિશ કરશું બરોબર. પણ બે ઠેલી બહુ વધી જાય, એનું કારણ છે ગરમીનો ભાગ અત્યારે ભજવે છે, ગરમીનું જો વાતાવરણ થોડુંક થઈ ગયું ને તપારો પણ જોરદાર છે અને વરસાદે જો પણ આદર થયો છે આમ કંડોરણા સાઈડ, ધોરાજી સાઈડ, એ સાઈડ વરસાદનો આધાર થોડોક દેખાય છે. એટલે બિયારણ વાવવાનું કેટલું વીઘે?
સવા કિલો.
બારસોથી તેરસો ગ્રામ, બારસોથી તેરસો ગ્રામ નાખવાનું છે. પછી આપણે સવારમાં જેમ વાવ્યું ને એ જ રીતે વાવવાનું છે, અલગ જ. અને ઘણા ભાઈઓ આપણે ટૂંકમાં રોટર પૂછતા હોય, આપણે તો હજી નથી પૂછતા કોઈ, પણ કદાચ પૂછે તો આ રોટર છે ને આઠ નંબર છે, પણ રોટર કંપની ટૂંકમાં છે ને ફરે ને એટલે રોટર ફરી જતા હોય, નંબર માથે કાંઈ સાઈઝ હાલતી નથી ટૂંકમાં. આ તમે જોઈ શકો છો આ રીતના રોટર છે. આની કેપેસિટી ત્રણથી ચાર દાણાની છે ઉપાડવાની, કે વધીને પાંચ દાણા. પાંચ દાણા ઉપાડતું હોય એક રોટર, એક રોટર આપણે પાંચ દાણા ઉપાડે તો પાંચે પાંચ આમાં ન જતા હોય પાઇપમાં, એકાદો દાણો સાઈડમાંથી ખરી જતો હોય. એટલે ત્રણ ચાર દાણા ત્રણ ચાર દાણા એક એક ધારા જાય ને, ચાર પાંચ ચાર ત્રણ ચાર ત્રણ ચાર એ રીતે જાય ને, એટલે બી વીકો વીઘે ટૂંકમાં બારસોથી તેરસો ગ્રામ જતું હોય. તો આ રીતનું બધું આગળ વાવેતર કરી, એટલે જેમ સવારમાં ગયું ને એ જ નંબર ઉપર આપણે એના એ જ ઓર ઉપર હાંકવાનું છે. આમાં જાજો ફેરફાર કંઈ કરવાનો ન હોય. આપણે લસણ જે વાવતા હોય એમાં ફેરફાર કરવો પડે, કારણ કે એમાં આપણે એક ધારું ઓર ન હાલતો હોય, એટલે એ ટૂંકમાં ફેરફાર કરવો પડતો હોય. લાલો હવે ટૂંકમાં છે ને આપણે છે ને ત્રણ કિલો પહેલાં જ નાખી, પાંચ કિલો આવ્યું ને,
પાંચ કિલો આવ્યું.
હાલો તો ત્રણ કિલો આપણે બિયારણ નખાઈ ગયું છે ને હવે સીધું જ અહીંથી મૂકવાનું છે. આ રીતનું જ આમ છે, ક્રોસ છે, પણ કાંઈ વાંધો નહીં, થઈ જાય. એ તો બળદથી હાકેલી દાંતી, લાહુ ખેતર નથી, આ રીતનું ખેતર છે, જોઈ શકો તમે. આ રીતની બળદથી દાંતી હાકેલી છે, મિની ટ્રેક્ટરની નહીં, બળદથી હાકેલી છે, પણ વાંધો નહીં આવે, કમ્પ્લીટ આવેલું જાય. વાતરી પણ એક ધારા થાય છે. પણ આમાં વાત વાવેતર કાયદેસર છે ને કરવું પડે ઓલી બાજુથી, કારણ કે ઢાળ આ જમીનનો આમ છે, એટલે ગમે એ વાવેતર આપણે કરતા હોય તો નીચલા ઢાળમાંથી આપણે વાવેતર કરતા હોય, પણ આમાં નહીં થઈ શકે. એનું કારણ એવું છે કે ત્યાં ત્રાહ છે અને કોઈ વાતે સેટિંગ આવે એમ નથી, ત્રાહનો શેઢો છે, પાછળ વાડી છે, એટલે કોઈ જાતનું સેટિંગ એમ ત્યાંથી નથી આવે એમ, એટલે લેવું પડશે અહીંયા સીધા શેઠેથી. કાયદેસર જમીનનો ઢાળ આમ છે, એટલે ત્યાંથી તો નહીં મેળાવે. શૈલેષભાઈ અહીંથી જ લેવું જોઈએ. એ કહો આ ભાઈને ઊભો રાખી દેવું, બરોબર, એટલે અહીંથી લઈ લઈને એટલે ઊભું રહેવાનું આ બાજુ જાય તે આવે તે ઓલી બાજુ, એટલે ટૂંકમાં આ સાઈડ જ ઊભું રહેવું જોઈએ. બાકી આપણે વરામાં તો ક્યાંય ઊભું રહેવા પણ છે નહીં, એ તો બધું ઓટોમેટિક જ છે, એટલે એમાં ક્યાંય ઊભું રહેવાનું થતું જ નથી. હાલો મંડી હવે હાંકવા ચાલુમાં નહીં બતાવી કે એનું કારણ એવું છે કે ભાઈ ભરતભાઈ નથી અત્યારે ડ્રાઈવર, હવે હું અત્યારે એકલો જ છું.